તે મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છે નળેશ્વર. સ્વર અને કે મસ્ત જોવાલાયક આવો નજારો છે. એક નંબર એવું છે મિત્રો અહીં જોવાલાયક. બહુ જ પાણી, બહુ જ.
તું નવરી લોકની વાતેથી લાગે હો.
ચારે બાજુ ડુંગરે ડુંગર, મસ્ત નજારો, લોકેશન જોવા લાયક એક નંબર. તલાવ में મછલી પકડે, માછલી. પાણી જે છે નેર નેર. પાછા ભૂલ લાગે તો કોમેન્ટ में કહી દીજો મિત્રો.
मैं पागल हूँ, मैं पागल हूँ।
લોકો આપણા હાર્દિક સ્વાગત છે મિત્રો. ફાઇનલી આપણે આવી ગયા છે નળેશ્વર. એનું મસ્ત લોકેશન, મસ્ત નજારો છે જોવાલાયક. બિલકુલ વાતાવરણ એક નંબર, જોવાલાયક મસ્ત વ્યૂ છે. બાબા નળેશ્વર આ નળોમાં આવેલું છે.
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ફાઇનલી આપણે આવી ગયા છે નળેશ્વર મંદિર પર. એનો મસ્ત નજારો છે જોવાલાયક, મસ્ત વ્યૂ નું મંદિર, મસ્ત નજારો જોવાલાયક એક નંબર. આ ડેમ મિત્રો ઓગણીસો ત્યાસીમાં બનેલો છે એવું કહે છે લોકો. સાંજનું વાતાવરણ જોરદાર.
લોકોની વાતેથી લાગે તું ગણ. હું કોઈ ફાઇનલ મન. હે ગાંડુ.
Welcome to my YouTube channel મિત્રો. આવ્યા છે, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.